હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ એકદમ ચટાકેદાર એવી શિયાળાની સ્પેશિયલ તુવેર ટોઠાની રેસીપી. તો તેના માટે આપણે સૌથી પહેલાં એક કુકર લઈ લઈશું. તેમાં 1 કપ કરતાં થોડા વધારે, એટલે કે અહીં 1.25 કપ જેટલી લીલી તુવેર લઈ લેવાની છે. તુવેરને બરાબર વોશ કરીને તેમાં અડધી ચમચી જેટલું મીઠું એડ કરી દઈશું. પછી તેમાં 1/4 ટીસ્પૂન જેટલો સોડા એડ કરીશું, જેનાથી તુવેરનો લીલો કલર જળવાઈ રહેશે. હવે તેમાં અડધો ગ્લાસ જેટલું, એટલે કે દાણા ડૂબે તેટલું પાણી ઉમેરીને ચમચીની સહાયતાથી બરાબર મિક્સ કરી દેવાનું અને ગેસ ચાલુ કરીને કુકરની 2 સીટી થવા દઈશું. હવે એક મિક્સર જારમાં આપણે 2થી 3 જેટલા લીલા મરચાં એડ કરીશું. હવે તેમાં 1 ઇંચ જેટલા આદુના ટુકડા અને 8થી 10 લસણની કળીને આપણે પાણી ઉમેર્યા વગર આ રીતે દરદરું ગ્રાઇન્ડ કરી દેવાનું છે. તો હવે ટોઠાને વઘારવા માટે આપણે એક કઢાઈમાં 4થી 5 ચમચી જેટલું તેલ ગરમ કરી દઈશું. તેલ ગરમ થાય એટલે તેમાં આખા સૂકા મસાલા ઉમેરી દઈએ, જેમાં 1 ચમચી જીરું, 1 તમાલપત્ર, 2 સૂકા લાલ મરચાં, 3થી 4 લવિંગ, 1 બાદિયું અને 1 તજનો ટુકડો એડ કરી દેવાના છે. હવે તેમાં અડધી ચમચી જેટલી હિંગ ઉમેરવાની. આ રીતે આખા મસાલા ઉમેરવાથી ટોઠા એકદમ સ્વાદિષ્ટ બને છે. અહીંયા મેં 2 મોટી સાઇઝની ડુંગળીને ઝીણી સુધારી લીધી હતી, તે ઉમેરવાની છે અને તેલમાં બરાબર સાંતળી લેવાની છે. ડુંગળીની 5થી 6 મિનિટ સુધી બરાબર જ્યાં સુધી તેલ છૂટું ન પડે ત્યાં સુધી આપણે સંતળાવા દઈશું. તેલ છૂટું પડી ગયું છે એટલે હવે તેમાં આપણે ગ્રાઇન્ડ કરેલી આદુ લસણ અને લીલા મરચાંની પેસ્ટ ઉમેરી દેવાની અને તેને પણ તેલમાં આપણે સાંતળવા દઈશું. 2 મિનિટ સુધી પેસ્ટને સાંતળશું, જેથી લસણની કચાશ દૂર થઈ જાય. મેં અહીંયા આ રીતે 2 મીડિયમ સાઇઝના ટામેટાં લઈને તેની પણ પ્યુરી તૈયાર કરી હતી, તેને પણ આપણે આ ગ્રેવીમાં એડ કરી દઈશું. ટામેટાની પ્યુરીને ગ્રેવીમાં એડ કરી 2થી 3 મિનિટ સુધી તેને પણ આપણે બરાબર કૂક થવા દઈએ. હવે તેમાં 2થી 3 જેટલી લીલી ડુંગળીને ઝીણી સમારી એડ કરી બરાબર મિક્સ કરી દેવાની છે. હવે મેં અહીંયા એક મોટી વાડકી જેટલું લીલું લસણ ઝીણું સુધારીને લીધેલું છે. આમ પણ શિયાળામાં લીલું લસણ વધારે પ્રમાણમાં થતું હોય છે અને ટોઠામાં પણ લીલા લસણનો ઉપયોગ વધારે કરવાથી ટોઠા એકદમ સ્વાદિષ્ટ બને છે. હવે લીલું લસણ પણ ગ્રેવીમાં નાખીને બધું બરાબર મિક્સ કરી લઈશું. આપણે લીલી ડુંગળી અને લીલું લસણ પાછળથી જ એડ કરવાનું છે, કેમ કે તેને કૂક થતાં ઓછો સમય લાગે છે. ગ્રેવીમાંથી તેલ છૂટું પડે એટલે તેમાં સ્વાદ મુજબ મીઠું એડ કરીશું, અડધી ચમચી હળદર, 2 ચમચી ધાણા જીરું પાવડર અને 1 ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું એડ કરીને બધા મસાલાની ગ્રેવી સાથે મિક્સ કરી દઈશું.
તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે જોતાં જ મોઢામાં પાણી આવી જાય તેવી સ્વાદિષ્ટ અને ચટાકેદાર ગ્રેવી બની છે. ઉપરથી આપણે અડધી ચમચી જેટલો ગરમ મસાલો એડ કરીને ફરીથી મિક્સ કરી મસાલા ગ્રેવી સાથે મિક્સ થાય તે માટે 1 કપ જેટલું પાણી અથવા તમારે જેટલી પાતળી ગ્રેવી જોઈએ તેટલું પાણી એડ કરીને 1થી 2 મિનિટ સુધી ગ્રેવીને ચડવા દઈશું. 1થી 1.5 મિનિટમાં જ તમે જોઈ શકો છો કે ગ્રેવીમાંથી તેલ છૂટું પડી ગયું છે અને ગ્રેવીમાં બબલ પણ થવા લાગ્યા છે, એટલે કે આપણી ગ્રેવી બરાબર કૂક થઈ ગઈ છે. હવે બાફેલી તુવેરના દાણાને ગ્રેવીમાં એડ કરીને બરાબર મિક્સ કરી દઈશું. ગ્રેવીને હજી થોડી પાતળી કરવા માટે તેમાં 1/4 કપ જેટલું ફરીથી પાણી ઉમેરીને ગેસની ફ્લેમ ધીમી કરી એકાદ મિનિટ સુધી કૂક કરી દઈશું. આ રીતે બરાબર સંતળાઈ જાય પછી તેલ ઉપર છૂટું પડે એટલે તેમાં 2થી 3 ચમચી જેટલા લીલા ધાણા અને અડધું લીંબુનો રસ એડ કરી દઈશું. તો લીલી તુવેરના એકદમ સ્વાદિષ્ટ અને ચટાકેદાર ટોઠા તૈયાર થઈ ગયા છે. તો ફ્રેન્ડ્સ, છે ને જોતાં જ મોઢામાં પાણી આવી જાય તેવા આપણા ટેસ્ટી અને ચટાકેદાર તુવેરના ટોઠા રેડી થઈ ગયા છે. તુવેરના ટોઠા બનાવતા આપણે આ રીતે લચકો પડે તેવી જ આપણે ગ્રેવી રાખવાની છે. આ તુવેરના ટોઠા તમે બ્રેડ કે રોટલી સાથે પણ સર્વ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, ટોઠાની ઉપરથી આ રીતે સેવ, ડુંગળી અને કોથમીરથી ગાર્નિશ કરી દઈશું. તો મેં અહીંયા ગરમા ગરમ ટોઠાની સાથે 2 બ્રેડને તેલમાં શેકી લીધી છે. સાથે મસાલાવાળી ડુંગળી અને ઠંડી છાશ સાથે ટોઠા ખાવાની ખૂબ જ મજા પડે છે. તો ફ્રેન્ડ્સ, ઘરે એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો.